ચૌધરી નામના યુવકની થયેલી હત્યાના મામલે પોલીસે કડક કાર્યવાહી કરી છે. પાલનપુરના એરોમા સર્કલ ખાતે છ આરોપીઓને જાહેરમાં વરઘોડા સાથે રજૂ કરવામાં આવ્યા હતા. આરોપીઓને જોતા જ સ્થળ પર લોકોનો રોષ ફાટી નીકળ્યો હતો અને આરોપીઓને કડક સજા થવી જોઈએ તેવી માંગ સાથે ગુજરાત પોલીસ જિંદાબાદના નારા લાગ્યા હતા. આરોપી લાલો મંડોરા સહિતના છ આરોપીઓને પોલીસે જાહેરમાં વરઘોડો કાઢી ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બાદમાં પાલનપુર એરોમા સર્કલથી ખાનગી હોટેલ પાસે આવેલા ઘટના સ્થળે લઈ જઈ પોલીસ દ્વારા જાહેર કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યવાહી દરમિયાન બે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતનો વિશાળ પોલીસ કાફલો તૈનાત રાખી ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આપને જણાવું કે બનાસકાંઠા જિલ્લામાં 20/12/2025ના રોજ જે બનાવ, જે જગ્યાએ આ બનાવ થયો હતો, જ્યાં મરણ જનાર શ્રી ભરતભાઈ ચૌધરી જ્યાં મૃત્યુ નિપજવામાં આવ્યું હતું, એવા જે રીઢા આરોપીઓ ઉપર જ્યારે પાલનપુર પશ્ચિમમાં ગુનો દાખલ થયો હતો, એ બાબતે એ લોકોને અરેસ્ટ કરીને 8 દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. એ રિમાન્ડ અન્વયે ખાસ કરીને આજ રોજ જે જગ્યાના જે રિકન્સ્ટ્રક્શન પંચનામું કે જ્યાં તેઓ ભેગા થયા અને જેમને ત્યાં કાવતરું કર્યું હોય અને ત્યાં પછી જે બનાવની જગ્યા જ્યાં તે લોકો આવ્યા છે તે રિકન્સ્ટ્રક્શન પંચનામું પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે અને પૂરતો પોલીસ કાફલો બંદોબસ્ત સાથે કરવામાં આવ્યો છે. હજુ પણ આમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે, જે પાલનપુર પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈ ચલાવી રહ્યા છે અને જે અન્વયે જે પણ કોઈ વિગતો હશે કે બીજા અન્ય આરોપી હશે એ બાબતે આપને માહિતગાર કરવામાં આવશે. આભાર.
ગુજરાત પોલીસ જિંદાબાદ! પોલીસ જિંદાબાદ! ગુજરાત પોલીસ જિંદાબાદ! ગુજરાત પોલીસ જિંદાબાદ! ગુજરાત પોલીસ જિંદાબાદ! પાલનપુર પોલીસ જિંદાબાદ! પાલનપુર પોલીસ જિંદાબાદ! ગુજરાત.